મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત છે. તો અમારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આજે તમારી માટે નવો વિડીયો લઈને આવી જશે. તો મિત્રો, આજે ઉત્તરાયણનો તહેવાર છે. તો મિત્રો, ઉત્તરાયણના તહેવારમાં આપણે મમરાની ચીકી બનાવવાના છીએ. તો કઈ રીતે બનાવી, તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો મિત્રો, આપણે મમરાની ચીકી બનાવવા માટે જો મિત્રો, આપણે 100 ગ્રામ મમરા લીધા છે અને 300 ગ્રામ ગોળ લીધો છે. તો મિત્રો, ગોળ અને મમરાનું પરફેક્ટ માપ સાથે લેવાનું, આપણે ત્રીજા ભાગનો ટૂંકમાં ગોળ લેવાનો. 100 ગ્રામ મમરા છે તો 300 ગ્રામ આપણે ગોળ લીધેલો છે. એટલે આપણે સાસણી વ્યવસ્થિત થાય રીતે બને એ રીતે આપણે ગોળ લીધો છે. તો મિત્રો, આપણે પહેલાં તો ગોળની સાસણી બનાવી નાખશું. તો મિત્રો, હવે તો આપણે ગેસ ચાલુ કરી દઉં. ગેસ ચાલુ થઈ ગયો છે. તો હવે એમાં આપણે પહેલી મૂકશું તવી. ના, શરૂઆતમાં તો આપણે ધીમો ગેસ રાખશું. તો હવે આપણે નાખશું એમાં ગોળ. તો મિત્રો, ગોળ આવી રીતના આપણે ધીમા ગેસે આપણે એને ઓગળી જવા દેવું. આપણે ધીમે ધીમે ગોળ આપણો ઓગળવા મળ્યો છે અને આપણે ગેસની ફ્લેમ ધીમી રાખવાની, કેમ કે હેઠે આપણે ગોળ બળી ન જાય એ માટે. મિત્રો, જો આપણે ગોળની સાહણી આવી કે એમ આપણે ચેક કરી લઈશું. તો આપણે એમાં એક વાટકીમાં પાણી લીધું છે, તે પાણીમાં આપણે સાહણી નાખશું. ખાલી 2-3 ટીપા પાડવાના, થોડી વાર એમને ઠરવા દેવાનું. હવે આપણે જોવું તો મિત્રો, જો હજી આપણે સાસણી એ બરોબર આવી નથી, કેમ કે જો પાણીમાં ચોંટી જાય છે. જો સાસણીનો થોડો કલર ચેન્જ થઈ ગયો, તો હવે આપણે એકવાર ચેક કરી લેવું. તો મિત્રો, જો હજી આપણે થોડીક બાકી છે, ઉખડી તો જાય છે પણ હજી આમ તાર જેવી છે. તો આને થોડીક વાર આપણે હવે પકવવાની છે. તો મિત્રો, હવે એકવાર જો આપણે ચેક કરી લેવું. તો મિત્રો, જો આપણે આ તરી જાય એટલે સાહણી આવી ગઈ ગણાય. જો મિત્રો, આ સાહણી આવી ગઈ. તો હવે મિત્રો, આપણે એમાં ડાયરેક્ટ મમરા જ નાખી દેવાના છે. તો મિત્રો, ગેસ આપણે બંધ કરી દીધો અને હવે જો ડાયરેક્ટ આપણે મમરા નાખી દેવાના છે આવી રીતના, અને આપણે એને હલાવી નાખવાનું છે.
ધીમે ધીમે હલાવી નાખવાનું છે. ગોળ અને મમરા બે મિક્સ છે એ રીતે. તો મિત્રો, જો આપણે ગોળ અને મમરા બે મિક્સ થઈ ગયા છે. તો એને વ્યવસ્થિત રીતે આપણે સરખા પલ્લી જાય એ રીતે આપણે એને મિક્સ કરી દેવાનો. એક તાંહડો લીધો છે, તો એની માથે આપણે એક પેલો કાગળ આવી રીતના પાથરી દેવાનો છે, કેમ કે બટકા વ્યવસ્થિત રીતે થાય એ રીતે. તો હવે તો આપણે આ મમરાની ચીકી ઉતારી લેવાની છે અને જો આ તાહડામાં આપણે ધીમે ધીમે નાખી દેવાની છે આવી રીતના. પછી આપણે એને વેણના મદદથી આપણે એને પતળી કરી નાખશું. તો મિત્રો, આવી રીતના મિત્રો, તો આપણે વેણ હારે આપણે તેલ સોંપડી લેવાનું છે, કેમ કે આની હારે સોટે નહીં એ રીતે. પછી આને હળવેથી હળવા ભારે આવી રીતના આપણે આમ કરી લઈશું પોળું, કેમ કે જેટલું પતળું આપણે કરવું એ રીતે કરી લેવાનું. તો હવે આપણે આડા બટકા કરી નાખશું. થોડુંક તાજું છે એટલે મિત્રો થોડુંક સોંટવાનું રહે, કેમ કે નકર પછી બટકા નહીં પડે. તો મિત્રો, હવે આપણે તો બટકા કરી લીધા છે, તો હવે એને આપણે થોડી વાર 10 મિનિટ જેવું ઠરવા દઈશું, પછી આપણે તમને બતાવીશું. તો મિત્રો, જો આપણે મમરાની ચીકી બનાવી એ આપણે ઠરવા મૂકી અને 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો મિત્રો, જો તમને પાસે આવીને બતાવું કેવી આપણી ચીકી બની. તો મિત્રો, જો પહેલાં તો આપણે સાઈડના આવી રીતનું લઈ લેવું, કેમ કે આપણા પીસ વ્યવસ્થિત રીતે બની જાય. મિત્રો, તો આવી રીતના આપણે એક આપણે બીજી ડીશ લઈ લેશું, એમાં આપણે આ સાઈડમાં મૂકી દઈએ, પછી પાછું વ્યવસ્થિત રીતે ફરતી લઈ લેવાનું છે આવી રીતના. છે જો આ.
હવે આપણે આડા કરી લેવાના છે. તો આવી રીતના. જો આપણે મમરાની ચીકી જે કાંઈ બનાવી એ મિત્રો જો બટકા કરીને આપણે એક ડીશમાં લઈ લીધી. તો મિત્રો, તમને અહીંયા પાસે નજીક આવીને બતાવું. જો મિત્રો, હવે આપણે મમરાની ચીકી બનીને તૈયાર કરી છે. તો મિત્રો, અમારી ચીકી બનાવવાની રીત તમને કેવી લાગી એ કોમેન્ટમાં કહેજો. અને વિડીયો મિત્રો તમને સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. ફરીથી મળશું નવા વિડીયોમાં.